રાજ્યની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને જે ધમાસાણ મચ્યું હતું ને જે ટિકિટોનો દોર ચાલુ થયો હતો ત્યારે ભાજપે ઉમેદવારોના નામ જાહેર કરી દીધા છે. ભરૂચ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકાના ઉમેદવારો જાહેર કરી દીધા છે. ચૂંટણી સંબંધે વિવિધ જિલ્લાઓની બેઠક માટે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારની યાદી પ્રદેશ અધ્યક્ષ CR પાટીલની સૂચના મુજબ જાહેર કરવામાં આવ્યા છે. તેમાં સૌપ્રથમ વાત કરીએ Surat મહાનગરપાલિકાની, તો વોર્ડ નંબર 18માં પછાત વર્ગ અને શ્રી જીતુભાઈ કાછડ છે એમનું નામ જાહેર કરવામાં આવ્યું છે. Surat જિલ્લો તાલુકા પંચાયતની પેટા ચૂંટણી, એમાં સીટોના ઉમેદવારના નામોની યાદી જાહેર કરવામાં આવી છે. ક્રમાંક સીટનું નામ છે ધાણવડ ઉમરપાડા અને દીપિકાબેન રામસિંહભાઈ વસાવા છે કે જેમને ટિકિટમાં નામ આપ્યું છે. અને ભરૂચ જિલ્લો છે કે જ્યાં પંચાયતની પેટા ચૂંટણીના સીટોના ઉમેદવારના નામોની યાદી પણ જાહેર કરવામાં આવી છે. આછોદ છે સીટનું નામ અને ત્યાં મેલાભાઈ ભીમાભાઈ વસાવા કે Surat જિલ્લો અને ભરૂચ જિલ્લો કે જ્યાં પેટા ચૂંટણી છે તેની અંદર વસાવા છે, બંને વસાવાઓને ટિકિટ આપવામાં આવી છે. તાલુકા પંચાયતની પેટા ચૂંટણીની સીટોના ઉમેદવારની નામ પણ યાદી જાહેર કરવામાં આવી છે. પંડવાઈ છે ત્યાં તાલુકાનું નામ હંસોટ અને મનીષ કુમાર ઉમેશભાઈ પટેલ કે જેમને ટિકિટ આપવામાં આવી છે તેમનું નામ જાહેર કરવામાં આવ્યું છે. નગરપાલિકાની પેટા ચૂંટણીના સીટોના ઉમેદવારની નામની યાદી એમાં વાત કરીએ તો જંબુસરમાં વોર્ડ નંબર 1 સામાન્ય સ્ત્રી કે અમીષાબેન કરશનભાઈ વાઘેલા, કારણ કે આ વખતે ભારતીય જનતા પાર્ટીએ આજે નગરપાલિકાની ચૂંટણી અને આખી જે પેટા ચૂંટણી છે તેની અંદર ક્યાંક મહિલાઓને ઉપર વધારે ભાર આપ્યું છે અને મહિલા ઉમેદવારો જે છે તેમના નામ પણ વધારે જાહેર કરવામાં આવ્યા છે. સાથે સાથે નર્મદા જિલ્લાની વાત કરીએ, તાલુકા પંચાયતની પેટા ચૂંટણીની સીટોમાં ઉમેદવારના નામની યાદી જાહેર કરી છે. સીટનું નામ ભાદોડ છે, તાલુકાનું નામ સાગબારા કે જ્યાં સરોજબેન અશ્વિનભાઈ વસાવાને ટિકિટ આપવામાં આવી છે. ઝાંક તાલુકાનું નામ ડેડિયાપાડા, ત્યાં સુરેશભાઈ ખાનસિંહભાઈ વસાવાને ટિકિટ આપવામાં આવી છે. અરવલ્લી જિલ્લો કે જ્યાં તાલુકા પંચાયતની પેટા ચૂંટણીની સીટોના ઉમેદવારના નામ પણ યાદીની જાહેર કરવામાં આવી છે. બામણી તાલુકાનું નામ માલપુર છે કે જ્યાં મંગુબેન રાકેશભાઈ પૂજારાને ટિકિટ આપવામાં આવી છે. પીપોદરા જ્યાં તાલુકાનું નામ બાયડ છે કે જ્યાં પણ સુરેખાબેન રણજીતભાઈ પરમાર નામના જે બેન છે તેમનું નામ જાહેર કરવામાં આવ્યું છે. છેલ્લો જિલ્લો કે જ્યાં ડાંગ છે કે જ્યાં જિલ્લા પંચાયતની પેટા ચૂંટણીના સીટોના ઉમેદવારની નામની યાદી પણ જાહેર કરી દેવામાં આવી છે. સીટનું નામ છે કડમાળ કે જ્યાં લતાબેન નાનુભાઈ લોતિયા છે કે તેમને ટિકિટ આપવામાં આવી છે. એટલે સ્થાનિક સ્વરાજ્યની આ ચૂંટણી છે તેમાં ભારતીય જનતા પાર્ટીએ અલગ અલગ જગ્યાના નામો જે છે તે જાહેર કર્યા છે અને એ નામોની અંદર આ વખતે મહિલાઓના વધુ પડતા નામ જાહેર કરવામાં આવ્યા છે અને જે ચૂંટણી છે તેની હવે તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને ભારતીય જનતા પાર્ટી કે જેમણે તમામે તમામ જે નામો છે તે હવે જાહેર કરી દીધા છે. અખબાર યાદી પણ જાહેર કરી દીધી છે, જેની અંદર અલગ અલગ જિલ્લા કે આપણે જે વાત કરી Surat મહાનગરપાલિકા, Surat જિલ્લો, ભરૂચ જિલ્લો, નર્મદા જિલ્લો, અરવલ્લી જિલ્લો, ડાંગ જિલ્લો, આ તમામે તમામ જિલ્લા છે ત્યાંના નામો જાહેર કરી દીધા છે અને નામો જાહેર થતાની સાથે જ હવે ચૂંટણીના જે પડઘમો છે તે વધુ તેજ થઈ ચૂક્યા છે, કારણ કે હવે સત્તા પક્ષ છે કે જેમણે આ ચૂંટણીને લઈ, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને નામ જાહેર કર્યા છે, ત્યારે હવે વિપક્ષ કેવી રીતે નામ જાહેર કરે છે ને તેમની સામે કયા એવા મજબૂત ઉમેદવારને ઉતારે છે કે જે આ મનપાની ચૂંટણીની અંદર ખરાખરીનો જંગ લડી શકે, તે તો સમય આવતા જ ખબર પડશે. પરંતુ અત્યારે ભારતીય જનતા પાર્ટી કે જેમણે આ તમામે તમામ નામો છે, અલગ અલગ જિલ્લાના નામો છે કે જે ઉમેદવારોની નામની યાદી પણ જાહેર કરી છે. આ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. નમસ્કાર.